મણિનગર શ્રી સ્વામી નારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામી નારાયણ સિદ્ધાંત સજીવન મંડળ માધાપરના મંદિરમાં ભાઈઓના તથા બહેનોના શ્રી સ્વામી નારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર સનાતન ધર્મ સમ્રાટ ધર્મ ધુરંધર એક હજાર આઠ જીવન પ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપાની પ્રેમભરી પ્રાર્થનાનો સ્વીકાર કરી પોતાના વિવિધ સ્વરૂપો સાથે દિવ્ય સિંહાસનમાં બિરાજી દર્શન દાન આપતા અક્ષરધામના અધિપતિ સર્વોપરી સર્વાવતારી પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામી નારાયણ ભગવાન શ્રી ઘનશ્યામ મહારાજ અત્રે બિરાજમાન થયા. તેને ચાલુ સાલે વિક્રમ સંવત બે હજાર એંસી વૈશાખ સુદ સાતમ તારીખ ચૌદ મે બે હજાર ચોવીસને મંગળવારના રોજ પંચોતેર વર્ષ પૂરા થાય છે. તે આનંદમાં સદરહુ મંડળના સૌ સભ્યોએ સાથે મળી શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના અધ્યક્ષપદે તારીખ અગિયાર મે બે હજાર ચોવીસ શનિવારથી તારીખ ચૌદ મે બે હજાર ચોવીસ મંગળવાર ચાર દિવસ સુધી શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનું નિર્ધારિત કર્યું છે. આ મંગળ અવસરે સર્વોપરી સર્વાવતારી પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન શ્રી ઘનશ્યામ મહારાજ જીવન પ્રાણ શ્રી અબજી બાપા શ્રી તથા શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર સનાતન ધર્મ સમ્રાટ ધર્મ ધુરંધર એક હજાર આઠ જીવન પ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપાને પ્રસન્ન કરવા શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકાસહ વચનાત્મક ગ્રંથની પારાયણ, શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પારાયણ તેમજ શ્રી અબજી બાપાશ્રીની વાતો ભાગ એકની સમૂહ પારાયણ, ભક્તિ સંગીત, રાસોત્સવ, નગરયાત્રા, પાટોત્સવ વિધિ, અન્નકૂટ, આરતીઓ આદિ બહુવિધ કાર્યક્રમો યોજાશે. આ આનંદદાયી પ્રસંગે કથા વાર્તા, સંત સમાગમ, આશીર્વાદ તથા દર્શન સેવા સમાગમનો અલભ્ય લાભ લેવા સત્સંગી બંધુઓ તથા ભાવિક ભક્તજનો સહુને સહકુટુંબ મિત્ર મંડળ સહ પધારવા હાર્દિક નિમંત્રણ અપાયું છે.
હું કીર્તિ જાદવજી વરસાણી, શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન માડા માધાપરના ટ્રસ્ટી, મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના ટ્રસ્ટી. માધાપર અમારું જે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ છે એને મૂર્તિ અમારા ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાએ પધરાવ્યા તેને પૂરા પંચોતેર વર્ષ પૂરા થાય છે. તો એ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે આપ સૌ મિત્રોને અમે આમંત્રણ આપેલ છે. ચાર દિવસનું આ એક મેગા આયોજન છે, જે તારીખ અગિયાર પાંચથી ચૌદ પાંચ સુધીનું રહેશે, જેમાં અગિયાર તારીખે સવારના આઠ વાગે કાર્યક્રમો ચાલુ થશે, જેમાં પારાયણ વાંચન, ભગવાન શ્રી સ્વામિનારાયણની વાણી જેને કહીએ છીએ વચનામૃત, જીવન પણ અબજી બાપાશ્રીની વાતો અને શ્રી મુક્તજીવન સ્વામી બાપા રચિત શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથ તેની પારાયણોનું વાંચન થશે. શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, જે અમારા આચાર્ય શ્રી છે, જેના વડપણ હેઠળ આ પ્રોગ્રામ થઈ રહ્યો છે, તેમના આશીર્વચનો હશે. બપોર પછી વિરામ હશે. અગિયાર તારીખે રાત્રે એક ભવ્ય ભક્તિ સંગીતનું આયોજન કરેલું છે, જેમાં મુંબઈ અને ગુજરાતથી ચુનંદા કલાકારો આવશે અને first time violin section, brass section એ બધું અમે સારી રીતે પીરસશું. તારીખ બાર સવારે પારાયણ વાંચન હશે, સ્વામીજી મહારાજના આશીર્વાદ હશે તથા દાન ડોનેશનો જે અમને કરવાના છે એ બધા ચેકનું વિતરણ હશે. જે મશીન આપવાનું છે રવજીભાઈ રામજીના સહયોગથી લાયન્સ હોસ્પિટલને ડાયાલિસિસનું, તેનું પણ વિતરણ હશે. સાથે સાથે શ્રી કચ્છી લેવા પટેલ સમાજને જે વેલજીભાઈ ઝીણા ગોરસિયા તરફથી દાન આપવાનું છે તેનું આયોજન રાખેલું છે. અને શ્રી નારાયણભાઈ પિંડોડિયા, રામજીભાઈ પિંડોડિયા અને તેજેન્દ્રભાઈ પિંડોડિયા તરફથી શ્રી મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજને પાંત્રીસ લાખનું જે ડિજિટલ બોર્ડ્સ માટે દાન આપવાનું આવેલું છે તેનો પ્રોગ્રામ પણ બાર તારીખે રાખવામાં આવશે સવારના. બાર તારીખે રાત્રે ભક્તિ રાસનું આયોજન કરેલ છે, જેમાં કચ્છ ગુજરાતના ચુનંદા કલાકારો પોતાની કલા પીરસશે. તારીખ તેરના સવારે શોભાયાત્રાનું આયોજન કરેલ છે, જે માધાપર લોકલ બોર્ડ હોસ્પિટલથી ચાલુ થઈ અને એમએસવી હાઈસ્કૂલમાં વિરામ પામશે. તેમાં પણ મુખ્ય આકર્ષણ શ્રી મુક્તજીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ અને જબલપુરનું શ્યામ બ્રાસ બેન્ડ રહેશે. તારીખ તેરના રાત્રે શ્રી ભીખુદાનભાઈ ગઢવીનો ડાયરો અને એક પેટ્રિયોટિક નૃત્ય નાટિકા રાત્રે રજૂ કરવામાં આવશે. તારીખ ચૌદ સવારે તે દિવસે પાટોત્સવ ડે પાટોત્સવ છે અને છેલ્લો દિવસ છે. તે દિવસે પહેલાં મંદિરમાં ભગવાનનું સોળસો પ્રજારે પૂજન કરવામાં આવશે, અન્નકૂટ ધરાવવામાં આવશે, આરતી કરાવવામાં આવશે અને ત્યારબાદ પારાયણની પૂર્ણાહુતિ અને સ્વામીજીના આશીર્વાદ સભા મંડપ એમએસવી હાઈસ્કૂલમાં આપવામાં આવશે અને ત્યારબાદ આ કાર્યક્રમની પૂર્ણાહુતિ થશે. આ એક આછી રૂપરેખા મેં આપશ્રીઓને આપી અને આ કાર્યક્રમ સાર્વજનિક છે. બધા હરિભક્તો સિવાય પણ બધા લોકો આનો કથા, વાર્તા, કીર્તન, ભજન, રાસ બધાનો લાભ લઈ શકશે. ઓન એન એવરેજ અમારા અંદાજ મુજબ રોજથી સાત આઠ હજાર, જ્યારે એક દિવસ જેમ અર્જુનભાઈએ કહ્યું એમ એક દિવસ કોઈ આવે, એક દિવસ કોઈ ગામના આવે, એ ઓન એન એવરેજ સાતથી આઠ હજાર હરિભક્તોનો અમારો અંદાજ ખરો. જે વિદેશના હરિભક્તો છે લગભગ સો ટકાની કહીશ તો સો ટકા જ બધાના ખુદના પોતાના અહીંયા ઘરો હોય જ છે, એટલે ઘરની કોઈ સમસ્યા એમને રહેતી નથી રહેવા કરવાની. અને જે અમે સભા મંડપ ડબલ એક લેયરનો બનાવેલ છે એટલે અને કુલર્સ રાખેલા છે, એટલે ગરમીની સિઝનમાં પણ કોઈને ગરમી ના થાય એ બધી અમે ખ્યાલ રાખેલો છે. ઉપરાંત એક એમ્બ્યુલન્સ હશે, ફાયર એક્સટિંગ્વિશર હશે, એ બધી સેફ્ટીના સાધનો, જેમ અર્જુનભાઈએ કહ્યું સફાઈ, સેફ્ટી, એ બધું અમે આયોજન કરેલું છે. જે એક પેટ્રિયોટિક નાટક છે એનું થીમ અમારી છે જે આપણે વીરાંગના સર્કલ બન્યું અને એમાં જે બહેનોએ દેશભક્તિનું જે નાટક છે એ અમારી થીમ છે. I think કે એમાં નેવું કલાકારોનો કાફલો આખો પરફોર્મ કરવાનો છે તે દિવસે નૃત્ય નાટિકામાં, અને જે મ્યુઝિકનો કાર્યક્રમ છે. અને જેમ અમારા સ્વામીજી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ હતા, એમને એવું હતું કે નવા નવા કલાકારોને બધાને આપણે કરીએ, એ જ અમે પકડી રાખ્યું છે. એવા મેચ્યોર્ડ કલાકારો સાથે કચ્છના એવા નાના નાના અમે ગામડામાંથી શોધી આવ્યા છીએ કલાકારો જે લોકગીત ગાતા હોય, એને પ્લેબેક કેવી રીતે ગાવ, એને આજે લોક ફોક ચાલે જ છે, એની સાથે સાથે પ્લેબેકનો પણ એટલો જ જમાનો છે, તો એને કેવી રીતે લઈ અને ક્યાં આગળ પહોંચાડવા એ અમારો મુખ્ય ધ્યેય છે. એટલે એ ત્રણ રાત્રિના કાર્યક્રમો છે એ એટલીસ્ટ એમ કે યંગસ્ટર્સને હાઇલાઇટ કરવા માટેનો કાર્યક્રમ છે, એ જ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. જે તમે કીધું ને કે માધાપર કાંઈ ને કંઈ નવું આપે છે, તો માધાપર કાંઈ ને આ બધા ફિલ્ડમાં એજ્યુકેશનથી લઈ, કલા ક્ષેત્રથી લઈ, રમત ગમતથી લઈ, ફાઇનાન્સથી લઈ બધા ક્ષેત્રોમાં આવી રીતે કાંઈ ને કાંઈ નવું નવું આપી રહ્યા.
ત્યારે આ શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ માધાપર ઉજવી રહ્યું છે. એનો મુખ્ય ઉદ્દેશ છે અમારા ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપા જે અમને જ્ઞાન આપ્યું છે અને જે આલોકમાં જે કોઈ સંસ્થાને દાન ડોનેશન કરે એનો સદુપયોગ થાય એટલા માટે આ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવે અમે આ ચાર દિવસનો કાર્યક્રમ રાખેલ છે, જેમાં આપણે અમારા ટ્રસ્ટીશ્રીએ વાત કરી કે દાન ડોનેશનો એ અમારે કરવાના છે અને અમારા ગુરુ મુક્તજીવન સ્વામી બાપા, અમે એના દીકરાઓ છીએ, ચેલાઓ છીએ, તો જે મેં રાજી થાય એને માટે અમે આ ચાર દિવસનો ઉત્સવ જે ખૂબ ધામધૂમથી કરશું અને ખૂબ હૃદયથી કરશું, જે અમારા મુક્તજીવન સ્વામી બાપા અમારા ઉપર રાજી થાય, આ અમારો મુખ્ય ઉદ્દેશ છે. અને દાન ડોનેશનની વાત તો આપણે બધી જગદીપભાઈએ કરી. અમારી તૈયારી આ ઉત્સવ ઉજવવા માટે તારીખ અઢાર અગિયાર બે હજાર ત્રેવીસથી જે અમે બધા કાર્યક્રમો કર્યા છે એની નિમિત્તે ધૂન્ય કરી, કોઈ પારાયણો કરી, કોઈ એક બે એવા તળાવો પણ અમે બે કર્યા છે જે પશુઓ માટે જે રિનોવેશન કર્યા છે. આ તૈયારી બધી અમારી અઢાર અગિયારથી ચાલુ છે અને ચૌદ અગિયારે જે પૂર્ણ થશે એનો અમને ખૂબ આનંદ છે. વીરાંગનાઓ બાબતે જ્યારે એકોતેરમાં યુદ્ધ થયું ત્યારે માધાપર ગામના એવા વરિષ્ઠ આગેવાનો જે હતા, વી કે પટેલ કહેવાય, અમારા ટ્રસ્ટી યાદવજીભાઈ વરસાણી, એને બહુ જહેમત ઉઠાવી અને જે પાકિસ્તાને આપણું રનવે તોડી નાખ્યું ભુજમાં, તો તે વખતે જે આ માધાપર ગામે જે ખૂબ સાથ અને સહકાર આપ્યો અને જે હેલ્પ કરી સરકારને પણ, જે કામ થઈ ન શકે એવું કામ રાત દિવસ કરીને રનવે બનાવી આપ્યો, તો એને માટે પણ અમને આ ગૌરવ છે કે અમારું માધાપર ગામ આ રીતે હંમેશા બધી વાતે આગળ છે.
અમારી ખાસ પટેલ ચોવીસની અંદર આવા ધાર્મિક ઉત્સવ ઉજવાતા હોય, એની આધ્યાત્મિક સમુદાયને જે જ્ઞાનને જે જે સંસ્કારોને જે કાર્યક્રમ થતા હોય એ થતા હોય, પણ એના માધ્યમથી આવા પ્રસંગે જે દાતાઓના સહયોગથી શિક્ષણ ક્ષેત્રે હોય, રમતગમત ક્ષેત્રે હોય, આરોગ્ય ક્ષેત્રે, આવા ગામના માધાપરના ખાસ ગમે ત્યારે કાર્યક્રમ થતા હોય ત્યારે એક સંદેશ જતો હોય કે માત્ર ધર્મના પ્રસંગો ઉજવી અને જે દાન દક્ષિણાની અંદર એક એને પૂરતું જ વપરાતું એવું નથી, પણ આજના માધાપરના જે અમારા આવા કાર્યક્રમ તેમાં ખાસ કરીને મણિનગર સંસ્થાના કાર્યક્રમ થતા હોય ત્યારે એમના દાતાઓનું જે યોગદાન જે છે એ ઉદાહરણરૂપ બને, પ્રેરણારૂપ બને આ કાર્યક્રમ એનો ઉદ્દેશ છે. અને આપના માધ્યમથી પણ ખાસ એનો ઉદ્દેશ હતો કે આ કાર્યક્રમની સાથે માત્ર એક ધાર્મિક ઉત્સવ કે આ અમૃત મહોત્સવ ઉજવવાનું નથી, આની અંદર જે દાતાઓની જે પ્રેરણા, તમારા દાતા તમારા સમય મળે તે દાતાઓ અમારે ત્યાં આવતે સમયે તમે કંઈ ઇન્ટરવ્યૂ લેજો, એનું મોટું યોગદાન છે આરોગ્ય ક્ષેત્રે. આ ભુજ અમારા કચ્છીલા પટેલ સમાજ હોય અને લાયન્સ તરફથી ચાલતી આરોગ્યની સેવા હોય અને અનેક એવી જે અત્યારે ગૌ સેવાઓ અને જે દાન દક્ષિણા ચાલતી એની અંદર મોટું યોગદાન લગભગ પટેલ ચોરસીના સમાજને એમાં ખાસ આ સંપ્રદાય સાથે જોડાયેલા હરિભક્તોનું વિદેશની અંદરથી એનું મોટું યોગદાન હોય, એનો ઉદ્દેશ મુખ્ય આ રહેતો હોય.
આ ચાર દિવસના ભવ્ય આયોજન માટે અમારા વર્તમાન આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પ્રેરણાથી આ ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં છેલ્લા લગભગ પંદર દિવસથી આ બધી તડામાર તૈયારીઓ થઈ રહી છે. એમાં સમસ્ત માધાપર મંડળના ભાઈઓ બહેનોનો ખૂબ જ સાથ અને સહકાર મળ્યો. માધાપર મંડળના સમસ્ત ભાઈઓ બહેનો જેને જ્યારે પણ ફોન કરીને બોલાવીએ કે ભાઈ અત્યારે આ કરવાનું છે, પોતાના કામ ધંધા ટોટલી મૂકી અને ગમે ત્યારે રાત દિવસ જોયા વગર બધા ખૂબ જહેમત ઉઠાવીને મહેનત કરી રહ્યા છે.
માધાપર મંડળના માધાપર ગામની જનતાને પણ જાહેર આમંત્રણ છે લાભ લેવા માટે. એવું નથી કે આપણે ખાલી માધાપર મંડળના કે અમારા જે હરિભક્તો છે એના માટે જ છે, એવું નથી. જાહેર જનતાને પણ જાહેર આમંત્રણ છે, ચારે દિવસ લાભ લેવાનો અને ભુજની જનતા બધા આવી શકે છે.